નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતમાં એક માસૂમ બાળકનું મોત થયું હોવાના સમાચાર સામે આવ્યા છે. સામાન્ય શરદી, ખાંસી અને ઉલટી થતાં એક માસૂમ બાળકનું મોત થયું છે. આ માસૂમ બાળક ફક્ત બાવીસ દિવસનું હતું, જેને સારવાર અર્થ લિબાયત આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવ્યું હતું. જો કે પરંતુ ત્યાં હાજર ડોક્ટરે તેને તપાસ બાદ બાળકને મૃત જાહેર કર્યો હતો. માસૂમ બાળક બાવીસ દિવસના બાળકનું મોત થતાં પરિવારમાં માતમ છવાઈ ગયો હતો. સુરતમાં આવેલા લિબાયત સુભાષનગર વિસ્તારમાં રહેતા એક પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. જો કે સુભાષનગરમાં રહેતા પરિવારમાં એક માસૂમ બાળકનું મોત થયું છે. આ માસૂમ બાળક બાવીસ દિવસના બાળકનું નામ શુભમ હતું અને શુભમને ફક્ત સામાન્ય શરદી, ખાંસી હતી અને ઉલટી થવાની સમસ્યા હતી. પરિવાર બાળકને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયો હતો અને પણ બાળકને બચાવી શક્યા નહોતો. ત્યારે મિત્રો, સુરતમાં લિબાયતમાં રહેતા માસૂમ બાળક શુભમને શરદી, ખાંસી, ઉલટી થતાં તેની તબિયત લથડી હતી, જેથી પરિવારના સભ્યો બાવીસ દિવસના માસૂમ બાળકને શુભમને સારવાર અર્થે સુરતના લિબાયત આરોગ્ય કેન્દ્રમાં લઈ ગયા હતા, જ્યાં હાજર તબીબોએ પ્રાથમિક તપાસ આદરી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.